મિત્રો, આજે મારે કમેન્ટમાં જય શ્રી રામ કમેન્ટ કરી દો. ચાલો, જય શ્રી રામ મિત્રો, જય શ્રી રામ, મહાદેવ હર. ચાલો, જેટલા સનાતન ધર્મને માને છે, બરાબર, જય શ્રી રામ, મહાદેવ હર, જય શ્રી રામ. મિત્રો, કમેન્ટમાં કરી દો અને લાઈક કરી દો, કમેન્ટ મને જય શ્રી રામ કરી દો. જેટલા હિન્દુ છે, જેટલા સના, કારણ કે આજે ખૂબ જ જોરદાર લાઈવ કરવાનું છે, કારણ કે બાંગ્લાદેશમાં જે આપણા હિન્દુઓ સાથે થયું છે કે હવે બહુ દરેક જગ્યાએ એવા પ્રશ્નો બનતા જાય છે મિત્રો, બરાબર. તો જેટલા હિન્દુ મિત્રો છે એ જય શ્રી રામ લખો, હિન્દુ ન હોય તે મારા લાઈવમાંથી નીકળી જાય. ચાલો, જય શ્રી રામ કોમેન્ટ મને લખી નાખો, મહાદેવ હર. કારણ કે આપણા સનાતન ધર્મને આજે ખૂબ જ જરૂર છે. આપણે દરેક જગ્યાએ આજ મેં એટલા હવે ન્યૂઝ જોયું, કારણ કે ખૂબ જ અઘરું પડતું જાય છે. ચાલો મિત્રો, બે મિત્રો જોડાઈ ગયા છે, બે મિત્રો મને જય શ્રી રામ કમેન્ટ કરી દઈએ. જેટલા હિન્દુ છે, જેટલા સનાતન ધર્મને માને છે, બોલો બટુ, જય શ્રી રામ બોલો, મહાદેવ હર, રાધે ગોવિંદા.
જય શ્રી રામ. મહાદેવ. રાગે દુંદા.
કમેન્ટમાં લખો મિત્રો, કમેન્ટ કરો, કમેન્ટ કરો. આપણે સનાતન ધર્મને માનતા હોય. નીંદી ક્યાંથી આવે?
ઉઠતો ને તો નીંદી આવે.
હે, હવે આપણે ઉઠવાનું જ છે બધા સનાતન ધર્મને, હિન્દુઓને.
હા, મને શી ગલી લીધું તો ગાય નથી ધોવા દેતું.
જ્યાં જોઈએ જ્યાં મમ્મી કહી દઈએ. જય શ્રી રામ મિત્રો, કોમેન્ટ કરી દો. કોઈની કમેન્ટ નથી આવતી, લાઈક નથી આવતી, એટલે આપણે અંદરથી જ આપણે થોડો પ્રોબ્લેમ છે.
મમ્મી, તું મને છે ને ઊંધું પાડી ન લેતી, મને છે ને ગરમ પાણી દે.
આપણે પણ આપણા હિન્દુ હોવા છતાંય પણ જય શ્રી રામ બોલતા લખતા તો તો એવું સમજુ છું કે આજે જોવે છે.
ચાલો મિત્રો, ફટાફટ લાઈક, શેર અને કમેન્ટ કરી દો. જય શ્રી રામ કમેન્ટ કરી દો. લાઈક આજે સો લાઈક મેળવવાની છે. જય શ્રી રામ. હું મહીસાગર જિલ્લામાંથી લખું છું. જય શ્રી રામ. નરેશભાઈ આર, ખૂબ ખૂબ ધન્યવાદ નરેશભાઈ, આભાર તમારો મહીસાગરથી તમે જોડાવા બદલ. મિત્રો જોડાવ, સાચી સારી વાત છે. સાથે કમેન્ટ, તમે પણ આવી રીતના જય શ્રી રામ લાઈવ કરો, કાંઈ પણ એક્સ વાય ઝેડ લોકોને વિડીયો બનાવો. યુટ્યુબ છે તમારી પાસે તો કંઈક આનો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો, કારણ કે આજે આપણે ખૂબ જ તકલીફમાં અને મુશ્કેલીમાં છીએ મિત્રો. જે ઘણા લોકોને ખબર નથી કે બે જેટલા બીજા લોકો છે તે એના ધર્મને ખૂબ જ, આપણે ધર્મની હારે કંઈ લેવા દેવા નથી, કારણ કે જે બાંગ્લાદેશમાં થયું છે અત્યારે ખૂબ જ આપણા હિન્દુનો એક છોકરો હતો, કંઈક ભૂલ થઈ એક્સ વાય ઝેડ, પણ એની હારે બહુ ખોટું થયું મિત્રો. અત્યારે હાલમાં સળગાવી દીધો, ઝાડવે લટકાવીને મારીને જેવું તો લટકાવી દીધો. શા માટે? કારણ કે આપણે અહીંયા આપણે કોઈની એકતા નથી એટલી, આપણે જોડાતા નથી કોઈની હારે. જય શ્રી રામ કોમેન્ટમાં લખી નાખજો મિત્રો. વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. હા ભાઈ, જોડાઈ જાઓ, વિડીયોને લાઇક કરો, જય શ્રી રામ કોમેન્ટ કરો, કમેન્ટ કરી દો મિત્રો. જય શ્રી રામ, મહાદેવ હર, જે ભગવાનને માનતા હોય, રાધે ગોવિંદા, મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ. કમેન્ટ કરો ક્યાંથી બોલો ભાઈ.
મારે क्या
અરે ગોરી મેરી કે ગાયના કે પણ માથે બેહી ગયો. હાય હાય કામ રે કે નોકર છે કે નહીં થાય ને
તમે ધોઈ ન દો શું કરે?
કરો વાય કરો
ક્યાં ગયા બધા? દરેક મિત્રો જોડાઈ જાઓ ફટાફટ. ચાલો મિત્રો, ચાલો. અત્યારે કોઈ લાઈવમાં દેખાતું નથી. બોલાવો બેટું. મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મિત્રો લાઈવમાં. કમેન્ટ કરી દો જય શ્રી રામ. ચાલો મિત્રો, કમેન્ટ કરી દો.
હાય, કે વળી બેહી ગયો કે નાને કે કે ના
વાહ, કઈ ન
પણ આ સડક ભાઈ બેહી બેહી જાય કોઈ ધ્યાન નહીં થાય જોઈ દો. એ છોરા, પણ જોઈ દો, હાલ જોઈ દો.
એ રાયડું નાખતો હતો એ તમે ક્યાં હતા?
તને આ મારું એક
સ્વાગત છે મિત્રો લાઈવમાં તમારું. કમેન્ટ કરી દો જય શ્રી રામ, મહાદેવ હર. કેમ છો મિત્રો, ક્યાંથી છો, મને કમેન્ટમાં જણાવો. શાબાશ. કોઈને વાત કરવાનો પણ ટાઈમ નથી.
ક્યાં લગી ઉપર આઈ પગમાં જાય માં ઓછા ભરાઈ જાય હું.
મારા પવન ગમે.
આપણે ઓલી બિસ્કીટની વાત તે કરી નહીં.
તું બોલ, તને મારી.
<laughs> કેમ છો મિત્રો? ચાલો ચાલો જોડાઈ જાઓ ફટાફટ.
મમ્મી પહેરાવી મેં બી પહેરે જો મારી સેવ ચોરાઈ છે.
હા, હા, હજી ખાધી
ખાઈ લઈ.
તો એક જ ખાઈ લે મારે હંગારી મારી તો ખાવા મને હંગારી મરાઈ જાય પછી નોરાઈ જાય.
ના ના બે ઉપાડ્યો બા ઉશે ને આ સરખું રાખી દઉં.
ચાલો મિત્રો, મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ કમેન્ટ કરી દો ફટાફટ મને.
સેવ છે લખેલું સેવ.
સ્વાગત છે મિત્રો મારા લાઈવમાં. ચાલો મિત્રો, કમેન્ટ કરી દો મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, કંઈ પણ લખી નાખો. ચાલો લાઈક પણ કરી દો સાથે આવ્યા છો તો, અને ડબલ ટેપ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ક્યાંથી છો ભાઈ તમે કમેન્ટમાં જણાવી દો. હારો હારો કમેન્ટ પણ કરી દો.
ખૂબ ખૂબ ધન્યવાદ જોડાવા બદલ. ડબલ ટેપ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ભાઈ.
હવે શું થાય? ગેસ વાળી મને હંગાઈ કરી
ઉતારો
પછી કરી લે કરી લેવાનું છે.
પડીકું વટાણામાં લઈ લેવાય, એ ખવાય કે એમ?
આમ જો પડીકામાં એવું છે, ખબર એ હું તો મને ખબર નહોતી. હું તો છોકરા હાટું લઈને આવી ને સેવડા છોકરો ભેગી ગઈ તો એ તો
આ ભાખરીને કંઈક પેટમાં નાખતો એ કે ગણ કરે, આ નો કઈ થાય આમાં.
તો હમણાં ઈ ખાઈ લે.